નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તારીખ 15 ફેબ્રુઆરીના રોજ યોજાનારી બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં જીત મેળવવા માટે રિવાઇવલ જૂથની સીધી ટક્કર રોયલ અને સત્યમેવ જયતે ગઠબંધન જોડે થનાર છે.
બરોડા ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ પ્રણવ અમીન સંચાલિત રિવાઇવલ જૂથ અને રોયલ ગ્રુપના મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ વચ્ચેનું ગઠબંધન રોયલ ગ્રુપની અતાર્કિક માંગોને પરિણામે ભાંગી પડ્યું હતું, જેને પરિણામે આ ચૂંટણી રસાકસી સભર બની છે. જો કે હવે જ્યારે પ્રતિષ્ઠાનો જંગ ગણાતી બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીને ગણતરીનો સમય બાકી રહ્યો છે, ત્યારે રિવાઇવલ જૂથમાં એક અનેરો આત્મવિશ્વાસ જોવા મળી રહ્યો છે. એ પાછળનું કારણ એમના પ્રમુખ પદના ઉમેદવાર કિરણ મોરે છે. અત્રે નોંધનીય છે કે માત્ર વડોદરા જ નહીં, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે ક્રિકેટ ક્ષેત્રે કિરણ મોરેના યોગદાનને કોઈ નકારી શકે નહીં. ત્યારે રિવાઇવલ જૂથના આ પ્રેસિડેન્શિયલ ઉમેદવાર સામે રોયલ અને સત્યમેવ જયતે જૂથ નકશીક ક્રિકેટરને ઊભા રાખીને પરિસ્થિતિ બદલી શકી હોત, પરંતુ રોયલ જૂથના સમરજીતસિંહ ગાયકવાડ અને સત્યમેવ જયતે જૂથના ડોક્ટર દર્શન બેન્કર પાસે કિરણ મોરેના કદનો કોઈ ઉમેદવાર જ નથી, જેને પરિણામે હવે ડોક્ટર દર્શન બેન્કર આ હેવીવેટ ઉમેદવાર સામે ફના થવા માટે જઈ રહ્યા છે. ખુદ સત્યમેવ જયતે જૂથના જ એક સભ્યએ નામ નહીં આપવાની શરતે જણાવ્યું હતું કે આ ગઠબંધન અત્યંત અસ્થાયી અને અલ્પજીવી નીવડશે. એ પાછળનું કારણ રાજા અને ડોક્ટરના સમર્થકોનો એજન્ડા છે. આ એજન્ડાને પરિણામે જ જે ગઈકાલે એકબીજાના ઘોર વિરોધી અને વિદ્રોહી હતા એ આજે સાથે બેઠા છે. જે ક્રિકેટનું ભલું પછી કરશે, પહેલા જૂના સ્કોર સેટલ કરશે. એને પરિણામે રોયલ જૂથના સમરજીતસિંહ ગાયકવાડ માટે સત્યમેવ જયતે જૂથના ડોક્ટર દર્શન બેન્કર એસેટ ઓછી અને લાયબિલિટી વધુ બને તો નવાઈ નહીં. તો બીજી બાજુ બરોડા ક્રિકેટ એસોસિએશનના સેક્રેટરી અજીત લેલેએ પણ રિવાઇવલ જૂથની પડખે ઊભા રહેવાની જાહેરાત કરતા રોયલ જૂથમાં સન્નાટો વ્યાપી ગયો છે. અજીત લેલે દ્વારા પોતાના વિડીયો મેસેજમાં સ્પષ્ટતા કરીને વિવિધ અનુમાનો ઉપર પૂર્ણવિરામ મૂકી દેવામાં આવ્યું હતું.
મારા અંગત કારણોસર હમણાં હું વડોદરાની બહાર છું, પણ BCA ઇલેક્શન પહેલાં, એટલે કે ફેબ્રુઆરીના પહેલા સપ્તાહમાં હું વડોદરા પાછો આવું છું અને જ્યાં સુધી BCA ઇલેક્શનનો સવાલ છે ત્યાં સુધી હું સંપૂર્ણપણે પ્રણવ અમીન, કિરણ મોરે અને રિવાઇવલ ગ્રુપની સાથે જ છું. Thank you.
આધારભૂત માહિતી અનુસાર રોયલ અને સત્યમેવ જયતે જૂથ ઉમેદવારોની પસંદગીમાં પણ માત ખાઈ ગયું હોય એવો મત ખુદ સભ્યોએ જ વ્યક્ત કર્યો છે. બરોડા ક્રિકેટ એસોસિએશનની મહત્વની બે પોસ્ટ એટલે પ્રેસિડેન્ટ અને સેક્રેટરીની બેઠક માટે રિવાઇવલ તરફે કિરણ મોરે અને અમૂલ જીકાર લડી રહ્યા છે. ત્યારે સ્થિતિ સાક્ષી છે કે અમૂલ જીકાર એ બરોડા ક્રિકેટ એસોસિએશનમાં અજાતશત્રુ તરીકે ઓળખાય છે અને એની સામે રોયલ અને સત્યમેવ જયતે જૂથના અનંત ઇન્દુલકર ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે આ મહત્વના પદ ઉપર રિવાઇવલના અમૂલ જીકાર એકપક્ષીય રીતે બાજી મારશે એવા પ્રબળ એંધાણ છે. રોયલ અને સત્યમેવ જયતેનું ગઠબંધન કેટલું ટકાઉ હશે તે તો આગામી સમય જ બતાવશે, પરંતુ ક્રિકેટને જ પ્રાધાન્ય આપવાની વાતો કરનાર આ ગઠબંધને મહત્વની પોસ્ટ ઉપર પણ ક્રિકેટરને ઉમેદવાર બનાવવાનું મુનાસિબ માન્યું નથી, જે ખરેખર ક્રિકેટ જગત માટે પણ દુઃખદ છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.